એ તો ઊભો છોડવો પાછો.
એ ભાઈ, માણા મોરાનો અજમો દેલજીભાઈ 50 વીઘાનો જો પાડવો પડ્યો ભાઈ. આ બધો પાડી નાખ્યો, પાડી. આવો 50 વીઘાનો પાડ્યો. ઓણ અજમામાં આ કાઠીમાં કાંઈ છે નહીં લેવાનું ભાઈ. આ ઊભો છે પણ એમાંય કાંઈ નથી, પાડવાનો જ છે. આ તો 2-4 દી રાહ જોવાની કે આમાં શું કંઈક નવું થાય છે, પણ કાંઈ છે નહીં. ઓણ અજમામાં બધા મરાઈ ગયા ભાઈ, જોઈ લેજો.
ટ્રેક્ટરને મારા
હા, આ પાડવા જ આવ્યા છે દુલાભાઈ.
આમ ઉભો તારો ફોટો આવે.
એ ભાઈ, આપણા ખેડૂએ ટ્રેક્ટર લઈને ઊભેલા જ છે, એને પૂછીએ કે ભાઈ તમારે શું કંઈક કહેવાનું છે?
એટલે મારો
બોલો ભાઈ દુલાભાઈ,
પાડી ઝીણા કરવાના હે હવે, અજમામાં કાંઈ વરે એમ નથી.
કેટલા વીઘાનો હતો?
45-50 વીઘાનો.
પાડી નાખ્યો.
હો,
આમાં હું ખર્ચો બર્ચો ચડાવ્યો કે નહીં કંઈ?
બે વખત નીંદાયો.
2 વખત નીંદાયો, 4 વખત હાથી આપ્યું અને છેલ્લે પાડવો પડ્યો.
હા, અને બે વખત વાવ્યો.
2 વખત વાવ્યો. આવો માઠી દશા ભાઈ તમારી તો.
<laughs>
હે, હવે ચીણા થઈ છે?
ઝીણા વાવી તો ખરા, પછી શું થાય ખબર પછી.
એ અજમાનું વળતર તો નહીં જ મળે એવું લાગે.
હો, અજમાનું પૂરું.
હા, આ ખેડૂતની વ્યાથા જોઈજો ભાઈ, આ ખર્ચા કરી કરીને અજમા પાડવા પડ્યા હે.
ભાઈ અજમાની
આ અજમાના જો પાછા ભેગા કરીને કાઢવા પડશે, પાથરા પાથરા કરીને કાઢવો પડશે બારે.
આગળ કરી લે, ફેરું કરી લેજી,
આ તો ભાઈ, નકર તમારા હાથીમાં નડવાનો.
વીણતો જાવ વાંધો લઈ લેજી. આગળ આગળ લઈ લો જા આગળ
એટલે મારો મૂકતો નહીં, મારો વાળો
ઉપડે ને બરાબર. હે, એ પાથરા કરીને આ બધો એક જગ્યાએ ઢગલો કરીને પછી હળગાવી નાખવાનો. બાકી આ કાંઈ ઓલું થવાનું નથી.
લઈ લે,
આ લે અહીંયાથી.
લઈ લે તો ઓલી બાઈક લે જામ લઈ લે બાજુ વાળા. આવ્યું પાલે તો બે છોડવા રહી ગયા.
બરાબર હે ને? જોજે ઊંચા નીચે.